Bhavnagar જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પિંગળી ગામે થયેલા ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલવા છ માસના સમય બાદ પોલીસને સફળતા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પિંગલી ગામે રહેતા પતિ પત્નીની સાત શખ્સોએ નિર્મમ હત્યા કરી હોવાનું અને કોઈ બાબતે મનદુખ રાખી અને મુખ્ય આરોપી શખ્સ દ્વારા રૂપિયા પાંચ લાખની સોપારી આપી હત્યા કરાઈ હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું હતું. જ્યારે હત્યાનો ભેદ ઉકેલવા પોલીસે ત્રણ આર પદ્ધતિથી તપાસ કરી અને પોલીસને સફળતા મળી હતી. બેવડી હત્યાનો ભેદ ઉકેલી રૂપિયા છાસઠ હજારના મુદ્દામાલ સાથે છ ઈસમોને ઝડપી લીધા હતા, જ્યારે એક હજુ પોલીસ પકડથી બહાર હોય, જેને ઝડપી લેવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
Bhavnagar જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પિંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા. થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં Bhavnagar જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ રગિયા જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી.
ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વનડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પિંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પિંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પિંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર છ મહિનાની જર્ની દરમિયાન bhavnagar રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી, એસઓજી, પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા છ મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત છ મહિના સુધી કોઈ પણ અડતાલીસ કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય. તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.